સારું છે દાદા.
75, 16, 75, 80, 85, 90, 95, 17, 5, 10, 15, 20, 20, 17, 20.
પેલા ભાઈ મંજે 20 ગુણી 20 ગુણી.
આ
હલો વિકેશ સુપર માલ.
45, 45, 17, 45, 50, 50, 60, 500, 70, 50, 1800, 5, 15, 15, 18, 15, 18, 15, 18, 15, 70, 15, ખોટું બોલે વીસી નહીં હો, ખાલી આપણે મગજમાં 18, 1815, 1820, 25, 30, 35, 40, 40, 40, 18, 40, 18, 40.
હારો હારું વિકે, માલમાં કઈ ઘટે નહીં.
સારું છે હવે. 45, 50, 50, 60, 500, 70, 70, 18, 70. સારું છે હવે. અરે સારું છે હવે.
અરે માલમાં કઈ ઘટે નહીં.
અરે સારું છે હવે. એક વાર કરો. 75, 18, 75, 80.
1880 રૂપિયા જામનગર, 1800, 1880 કાબુલી સુપર.
હાલ 1800 રૂપિયા.
1900, 2000, 2000,
2000, અરે 2005 છે માલ. 2005. અરે માલ હે બાબા જો બાબા, 2010, 2000, માલ હારો.
2025,
અરે 25 રૂપિયા, અરે કે 50 રૂપિયા, 50 રૂપિયા તમારે થઈ ગયા.
35.
55 રૂપિયા, 60 રૂપિયા, 570 રૂપિયા, 75 રૂપિયા, 80 રૂપિયા, 85 રૂપિયા, 90 રૂપિયા, 95 રૂપિયા, 2100 રૂપિયા.
હાલો.
અરે 10 રૂપિયા, અરે 20 રૂપિયા, અરે 30 રૂપિયા, અરે 40, 50 રૂપિયા, અરે 50 રૂપિયા. આકાશ ભાઈ રોકો માં કોઈ, અરે રોકો માં કોઈ જલ્દી.
હાલો, રોકોમાં કોઈ. 55, 55.
હવે તમારે થોડા હોય કઈ 50 તમારા હતા, તમે ના પર 60, 65, 70, 75, 80, 75 લઈ જાઓ. 80 તમારે 80 75 આયા હતા. હા,
હાલો, એમાં બીવા જેવું જ નથી.
અરે 90 રૂપિયા. હું સમજાવ મને.
હાલો હાલો.
અરે 2200 રૂપિયા લાવ.
5 રૂપિયા, રૂપિયા,
અરે 10 રૂપિયા લાવ. અરે 20 રૂપિયા લાવ. અરે 30 રૂપિયા.
35 રૂપિયા.
એમાં
ચાઇનો માલેલો હે.
5 રૂપિયા.
40 રૂપિયા.
હા ભાઈ, માલ હારો છે અરવિંદ, માલ હારો છે. હાલ ભાઈ, વખાણ કરું છું.
2240 સુપર કાબુલી સફેદ 2240 જામનગર.
1900, 2024, 2024, 30,
ઓલા સોનિયા ઓલાને કીધું લાગે.
2025, 50, 55, 60, 65.
હાલો હાલો, હારું છે. 70, 75, 80, 85, 95, પૂરા 5, 10, 15, 20, 25.
શું થયું બાપુ?
20 આવી ગયા હતા, 25 તમારા.
શું થયું? મારા 20.
આ 20.
આ 20 માં એને દિયો.
છે કોઈ?
જઈને પૂછો, હેમંતભાઈ.
20.
હેમંતભાઈને પૂછો.
2120 કાબુલી, જામનગર સુપર.